જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ફરી આજે ચાલતા ચાલતા તમારી સાથે વાતો. તો બસ અત્યારે વાગે છે સાડા દસ અને હું જાઉં હું વાડીએ જાઉં હું વાડીએ કેમ કે વાડીએ ભૂતળી કાઢવાની છે. આજે પણ હાલીને જવું પડશે. હાચી હોન્ડામાં જઈએ પણ હાલીને જાય એવું અઘરું લાગે ને, પણ શું કરે, જવું તો પડે. તો બસ હાલીને જાઉં વાડીએ. કુલદીપે વાડીએ પાણી વારે હે અને હું જાઉં ભૂતળી કઢાવવા માટે. ધ્રુવેશભાઈ ગયા હે બાલ મંદિર. આજે હે ત્રીજું નોરતું, તો સાંજે બ્રાહ્મણોને પણ જમાડવાના હે, નિયાણી જમાડવા હે. તો આજ આખા દિવસમાં ઘણું બધું કામ હે. હાલો ત્યારે હું તમને હવે વાડીએ જઈને મળું મળું કેમ કે હું થાકી રહી હું. જો ફ્રેન્ડ્સ, આ નકામું મારી લારો લાર પહોંચી આવી. ભૂતળીનું કામ જોરો શોરો ચાલુ છે. ફ્રેન્ડ્સ, તો કાલનું કામ અધૂરું રહી ગયું હતું, એ હવે આજે પૂરું કરશું. કાલે તો પછી સાંજે બધાને જમવા દીધું કર્યું નિયાણીઓને ને. હું તો થાકી રહી હતી, તે નવરાત્રિમાં ગઈ નહોતી. પાછ સવારે વહેલું ઉઠવાનું હોય ને આવી ગયા વળી પાછા વાડીએ, ફરી પાછા લાગીએ કામે. આ જો અહીંયા એટલી ભૂતળી આવી ગઈ છે ને હજી થોડીક નીકળશે, કારણ કે અડધું પડું રહી ગયું હતું. તો અત્યારે કામ ચાલુ થઈ ગયું.
હાલો ત્યારે ભૂતડી તો નીકળી ગઈ મારા જેઠની. હવે જાઉં છું હું અમારા પડામાં. મગાણે ભૂતડી ઉખેડ્યા વાળા આયા હે, પણ સૌથી પહેલાં જમી લઈ. ધ્રુવેશભાઈ જાયફળ ખાય કાંતલું. હે ફ્રેન્ડ્સ, તો ભૂતડી કઢાવી આવી, બપોરે જમી લીધું, અત્યારે આરામ પણ કરી લીધો. અને અમારા પડામાં હવે આજથી કામ ચાલુ થયું છે. આગળના કુલદીપે પાણી વારી દીધું હતું, કારણ કે ઉખેડ્યાવાળા માણસ આવવાના હતા, તો માણસ આવી પણ ગયા હે. હવે બસ આરામ કરી લીધો. હવે ચાય બનાવવાની છે, તો હું ફટાફટ પહેલાં ચાય બનાવું, માણસોને ચાય પીવરાવી લઈ અને પછી ગોવાર વણવા જવાનો હે. પણ આજ થાકોડો એવો લાગો હે ને, એ તો કંઈ કંઈ કામ કરીએ તો કેવો થાકોડો લાગે. મારા માટે તો આ નવું નવું હે તો સાચે સિરિયસલી થાકોડો લાગે. મેં મારી લાઈફમાં કોઈ દી વાડીનું કામ નથી કીધું. ટ્યુશન સિલાઈ એકદમ આરામથી હું કરાવી લઉં, કેમ કે એમાં મને એક્સપિરિયન્સ છે. વાડીના કામમાં જરા એક્સપિરિયન્સ નથી, પણ વાંધો નહીં, હવે ચાલુ થઈ છે તો ધીમે ધીમે અનુભવ પણ મળી જશે, શીખાઈ પણ જશ જવાશે, બધું થઈ જશે. હાલો ફટાફટ ચાય બનાવી લઈ. ધ્રુવેશભાઈ અત્યારે જાયફળ ખાય, એની પણ નીંદર થઈ ગઈ. બાલ મંદિર ગયા હતા, પછી બાલ મંદિરથી તેડવા જવા પડ્યા. હવે અત્યારે રમે હેરે. હાલો હું ફટાફટ ચાય બનાવી લઉં.
એ દાંતેડું નહીં ખપે.
તો શું ખપશે?
ઓ રકુ બાપાનું એ દાંતેડું ખપે.
લખુ બાપાને દાંતેડું નથી અહીંયા. નવાણે હે નહીં, તું અહીંયા રહી આવ્યો હો. ભૂતળી ઉખડી ગઈ અને હવે અહીંયા કામ ચાલુ હે.
શું લઈ આવ્યો?
આમાં ટકી મારા.
મારો હે? હા, કેવો મસ્ત માળો હે. બચ્ચા હે?
આમાં બધા ઉડીરા.
ઉડી ગયા?
ઉડીરા.
ક્યાં ઉડી ગયા?
અમા ઓલા અમા ઉડીરા.
હા છે.
હે નથી.
નથી?
જો નથી.
ખાલી હે?
ખરી હે.
ઓકે.